મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદલીને નેસ્ટ નાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસ નાર્કોટિક્સ ડ્રગ્સની ડામ ડામવા સફળ રહે છે વધુમાં માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રીને ધ્યાને આવેલ કે સુરત શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડી તથા ટેબલેટ ડ્રામાડોન નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા યુવાધન આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાકોના રવાડે ચડી ગયેલ હોય જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ તે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના નામ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરક્ષા વિસ્તારમાં આવી નશા માટે ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ નાઓને ભેસ્તાન જિયાવ બુડિયા રોડ વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં આવી નશાકારક દવાઓ ડોક્ટર શ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળી હતી અંતર્ગત એસઓજીના અધિકારી માણસો તથા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સૌમીન પટેલ રાખી દુકાન નંબર ચાર ગ્રાઉન્ડ ફ્લોર સોમેશ્વરનગર સોસાયટી જીઆઉ બુડિયા રોડ ઉપર બેસ્થાન સુરત ખાતે આવેલ રાજ મેડિકલ સ્ટોર્સ નામના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી ડબી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક શ્રી રાકેશ ભવરલાલ પ્રજાપતિ ઉમરવર્ષ છવ્વીસ ધંધો મેડિકલ વેપાર રહે ઘર નંબર એકસો બાણું રેશમાં ચોકડી પાસર ભેસ્તાન પાંડેસરા સુરતવાળા કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવા ડ્રગ્સનું વેચાણ પોતાના મેડિકલ સ્ટોર ઉપરથી કરેલ જેથી ઉપરોક્ત ટીમ દ્વારા તેના મેડિકલ સ્ટોર ઉપર ગોઠવી રેડ કરી નશું કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોડિન ફાસફોટ શિરપ નંગ છ તથા નશાકારક ટેબ્લેટ સ્પાસ્મો પ્રોક્સીવિયો પ્લસ એસ